ભરૂચ જિલ્લામાં નડતા તટે આવેલ છનોર ખાતે ગિરકાયદેસર રીતે લોકોના જીવના જોખમે ચલાવવામાં આવતા ઓરપટાર બામણિયા હોડીઘાટને બંધ કરાવીને કાયદેસરની તપાસ કરવાની માંગ સાથે તાલુકા પંચાયત સભ્યની આગેવાનીમાં ભરૂચ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું ભરૂચ તાલુકા પંચાયત સદસ્ય નીતા માછીની આગેવાનીમાં અન્ય ગ્રામજનોએ ભરૂચના છનોર મુકામે જિલ્લા પંચાયત હસ્તકનું ઓરપટાર બામણિયા હોડીઘાટ જિલ્લા પંચાયતમાં પરવાનાના રૂપિયા ભર્યા સિવાય ગેરકાયદેસર રીતે ચલાવવામાં આવતો હોવાના આક્ષેપ સાથે આવેદનપત્ર પાઠવ્યું આવેદનપત્ર આપ્યા બાદ પણ જોખમી હોડી ઘાટ ધમધમી રહ્યો છે તેવા વિડીયો વાયરલ થયા છે જોકે તરસાણી ખાતે મેળાનું આયોજન હોય ફેળાવવાથી બચવા લોકો હોળી મારફતે મુસાફરી કરતા હોય છે ને હાલ તો વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે પહેલા કરતાં પણ વધુ મુસાફરોને ને મોટરસાયકલ પણ વધુ જોખમી રીતે લઈ જવામાં આવે છે જો કે આ વિડીયો વાયરલ થતા તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઉભા થયા છે મીડામાં સમાચાર પ્રસારિત થતા પોતાનો લૂલો બચાવ કરનાર કમલેશ માછે વિડીયોના માધ્યમથી નિવેદન આપતા જણાવ્યું હતું કે આ કોઈ પ્રવાસન સ્થળ નથી તો આજે મેળામાં જે મોટી સંખ્યામાં લોકો હોળી મારફતે અવર કરી રહ્યા છે તો શું એને પ્રવાસીનો કહેવાય તો શું આ વિશે કમલેશ માછી ખુલાસો આપશે ખરા કે પોતે રૂપિયા કમાવાની લાલસામાં લોકોના જીવ સાથે ચેડા કેમ કરી રહ્યા છે અને તેમની આ લાલસામાં કોઈ મોટી હોનારત સર્જાશે તો એનો જવાબદાર કોણ જે અનેક લોક ચર્ચાઓ પંથકના જાગૃત નાગરિકોમાંથી બુલંદ થવા પામી છે વાયરલ થયેલા વિડિયો અંગે ભરૂચ ડીડીઓ વહેલી તકે યોગ્ય તપાસ કરી જરૂરી પગલાં ભરે તે અત્યંત જરૂરી બન્યું છે રિપોર્ટર અજર પટાન સેટરડે ન્યૂઝ ભરૂચ